નમસ્કાર મિત્રો, હું છું આપની સાથે પાર્થ વેલાણી. સતત બે દિવસ હળવદમાં વરસાદ વરસવાથી ખેડૂતોને મગફળીના પાકમાં બહુ મોટું નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે. ખેડૂતોને મગફળીના પાકમાં આ વખતે બહુ મોટું નુકસાન આવશે. બે દિવસ વરસાદ વરસવાથી ખેડૂતોને મગફળીમાં ફૂગ લાગી ગઈ છે અને આ ડેમેજ પણ થઈ છે અને મગફળીનો જે ચારો હતો એ પણ બગડી ગયો છે. મિત્રો, ચારો પણ ખેડૂતોને કામ નહીં લાગે, એટલે એ પણ એને ખેડૂતોને બહુ મોટું નુકસાન વેઠવું પડશે. મિત્રો, આ મગફળી છે. મગફળીને બહાર કાઢી નાખી. સતત બે દિવસ વરસાદ પડ્યો કે જેના લીધે આ મગફળીને ફૂગ લાગી ગઈ છે ને આ આટલો બધો વરસાદ વરસ્યો અને આ મગફળીના પાકને બહુ મોટું નુકસાન ભોગવવાનો જે વારો આવ્યો છે અને ખેડૂતો પણ પાયમાલ થઈ ગયા છે. ખેડૂતોને માથે હાથ રાખીને રોવા સિવાય બીજો કોઈ ઓપ્શન નથી. મિત્રો, આ જો લાઈવ દ્રશ્ય તમે જોઈ રહ્યા છો, હળવદના ખેડૂતની આ મગફળી છે. મગફળીમાં ફૂગ લાગી ગઈ છે, ડેમેજ થઈ ગઈ છે અને ખેડૂતોને એનો ભાવ પણ નહીં મળે. અને ખાસ તો મગફળીનો જે પાનું કહેવાય, જે ચારો ગાયો માટેનો, એ પાનું પણ હવે બગડી ગયો, એટલે પાનાના પણ ખેડૂતોને જે પૈસા હવે નહીં મળે અને મોટું આર્થિક સંકટ ભોગવવાનો જે ખેડૂતોને વારો આવશે.